નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના માંજલપુરમાં હૃદયદ્રાવક ઘટના, દસ માસની બાળકી પર ટાઇલ્સ પડતા કરુણ મોત. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા વુડ્સ વિલા બંગલોઝમાં ટાઇલ્સ લગાવવાનું કામ ચાલી રહ્યું હતું ત્યારે એક અત્યંત કરુણ ઘટના બની છે. આ દુર્ઘટનામાં માત્ર દસ મહિનાની રિદિયા નીનામા નામની બાળકનું ટાઇલ્સ પડવાથી મોત થયું છે. જ્યારે રિદિયાના માતા પિતા કામ કરી રહ્યા હતા ત્યારે આ નિર્દોષ બાળકી પર અચાનક ટાઇલ્સ પડી હતી, જેના કારણે તેને ગંભીર ઈજા થઈ હતી અને તેનું કરુણ અવસાન થયું. આ ઘટનામાં રિદિયાની સાથે રહેલા એક બાળકને પણ ઈજા થઈ છે, જેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી મુજબ કામની જગ્યા પર સેફટીના સાધનોનો અભાવ હતો, જે આ દુર્ઘટનાનું મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે. બાળકીના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ઘટના બન્યા બાદ કોન્ટ્રાક્ટર અશોકભાઈ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. માંજલપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી ગયો છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. મૃતક બાળકીના પિતરાઈ કાકા રાજેશભાઈ અને બાળકીના પિતાએ જણાવ્યું હતું કે તેમને ન્યાય મળવો જોઈએ અને જવાબદાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ અને શોકની લાગણી પ્રસરાવી છે. પરિવારજનો શોકમાં ગરકાવ છે અને ન્યાયની અપેક્ષા રાખી રહ્યું છે.
અમારા કારીગરો કામ કરી રહ્યા હતા એ કોન્ટ્રાક્ટરના ખાતાની અંદર, લગભગ આઠથી દસ મહિનાથી કામ કરી રહ્યા છે અને એમને ગામડેથી કોલ કરી કરીને બી બોલાયા. તો અહીંયા કાલેથી આજે મૂક્યા હતા એમને કામ કરવા માટે. તો નાની નાની બેબી સોતી બપોરે ઊંઘી રહી હતી, તો એવું કહેવા માંગે છે કે ટાઈલ્સ પડી અને એક્સપાયર થઈ ગયા છે. પણ ચાર બાય આઠની ટાઈલ્સો દસ દસ ના પવનથી પડવાની અશક્યતા છે, કેમ કે એક ટાઈલ્સ પચાસથી સાઠ કિલોની હોય, પવનથી પડવાની અશક્યતા છે. તો શું થયું છે? તો અમને એવી માંગ છે પોલીસ મીડિયા મીડિયા તરફથી અને પોલીસ માંજલપુર પોલીસ તરફથી અમને સાથ સહકાર અને ન્યાય મળે એવી અમે આશા રાખીને બેસી રહ્યા.
છોકરીનું નામ શું હતું અને
છોકરીનું નામ રિદ્ધિ. રિદ્ધિ ને છોકરીનું નામ હતું રિદ્ધિયા.
શું?
રિદ્ધિયા.
ઓકે, અને તમારી શું માંગ શું છે?
અમારી માંગ એવી છે કે છોકરીને જે બી થયું એનો ન્યાય મળે એવી અમારી માંગ છે.
શું નામ તમારું?
રાજેશભાઈ આવવા માટે રેડી હતો નહીં.
હમ.
બીજા કોઈકને પૂછ્યું છે કે કોન્ટ્રાક્ટર આઉટ ઓફ બરોડા છે. કોન્ટ્રાક્ટર ખરેખર ત્રણ ચાર કલાકથી અહીંયા જ ઊભો હતો, તો હમણાં આવ્યો. બધાની માંગ થઈ ત્યારે એ આવ્યો.
શું નામ હતું કોન્ટ્રાક્ટરનું? શું નામ છે?
કોન્ટ્રાક્ટર અશોકભાઈ.
અશોક. અટક કેવું કંઈ?
અટક નહીં, મારવાડી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.